ઘટના અંગે વલસાડ જિલ્લા પોલીસ વડા કારણ રાજ વાઘેલાએ વિગતો આપી હતી કે વાપી જો આઈડીસીમાં આવેલ બેંક ઓફ બરોડામાં ઓગસ્ટ મહિનામાં બે ચેકની ચોરી હતી એ ચેકના પૈસા અન્ય બેંક ઓફ બરોડાની શાખામાંથી એન્કેશ કરી લેવાની હકીકત જાણી આવી હતી જે અંગે તાત્કાલિક વાપી જો આઈડીસી ડુંગરા ટાઉન પોલીસ સ્ટેશનને પોલીસ ટીમની તપાસ સોંપી હતી અને તમામ બેંકોને એલર્ટ કરવામાં આવી હતી જે દરમિયાન તારીખ ત્રીસમી ઓગસ્ટની ફરી એક્સિસ બેંકમાં ચેકની ચોરથી હતી અને અન્ય એક્સિસ બેંકમાં તેને વટાવા જતા આરોપીને પકડી પાડવામાં સફળતા મળી છે ચેકની ચોરી કરનાર આરોપી પિયુષ જ્ઞાનેન્દ્ર શર્મા મૂળ મહારાષ્ટ્રના પાલઘરનો રહેવાસી છે અને ત્યાંથી સ્પેશિયલ ગાડી ભાડે કરીને તે વાપી આવતો હતો તેને ઝડપી પાડ્યા બાદ પૂછપરછ કરતા એમને સ્વાગત્યું હતું કે આ સાદા કપડામાં બેંકના કસ્ટમર તરીકે બેંકમાં જતો હતો અને જે ક્લાયન્ટ બેંકમાં ચેક નાખી બહાર જાય ત્યારે બેંકના એમ્પ્લોઈઝને મારાથી ભૂલથી ચેક ડ્રોપ બોક્સમાં પડી ગયો છે તેવા વાહના હેઠળ અથવા તો જે તે કસ્ટમરના ચેકના નામની ખોટી ઓળખ ઉભી કરી તે ચેક તફડાવી અન્ય બેંકમાંથી પૈસા ઉપાડી લેતો હતો બેંકમાં જ્યારે કોઈ આઈ કાર્ડ માંગતું ત્યારે તેની પાસે મોબાઈલમાં એક સોફ્ટવેર હતું જે આધારે જે પણ વ્યક્તિનું નામ છે એનામાં પોતાનો ફોટો લગાવીને આધાર કાર્ડ તૈયાર કરીને એ બેંકને બતાવીને એ નાણાં ઉપાડી લેતો હતો આ માસ્ટર માઇન્ડ આરોપી પાસેથી એક લાખ વીસ હજાર રૂપિયા રોકડા મળી આવ્યા છે

બેન્ક ઓફ બડોદાના જે ચેક છે એને ગુજરાત ગ્રામીણ બેંકમાં જઈને એને એન્કેશ કરીને પૈસા વટાવી લેવાની એક હકીકત ધ્યાને આવી હતી તાત્કાલિક વાપી જીઆઈડીસી પોલીસ સ્ટેશન સાથે સાથે વાપી ટાઉન અને ડુંગરા વાપી વિસ્તારના ત્રણે ત્રણ પોલીસ સ્ટેશનની પોલીસ ટીમો એલર્ટ થઈ હતી આ ચેકની ચોરી કર્યા બાદ ચેક વટાવીને કેશ લઈ ગયેલા વ્યક્તિ છે એના ફોટોગ્રાફ એની સીસીટીવી ફૂટેજ એ આધારે વલસાડ જિલ્લાની તમામ બેંકોને એલર્ટ કરવામાં આવી હતી જેથી કરીને આ વ્યક્તિ ફરી વખત જો વિસ્તારમાં આવે તોને પકડી શકાય અને તારીખ ત્રીસમી ઓગસ્ટના રોજ આ જ ઈસમ આ જ આરોપી ફરી વખત આ પ્રકારે ચેકની ચોરી કરવા માટે આવ્યો હતો એ એક્સિસ બેંકમાંથી આવીને જે એક્સિસ બેંકમાં જે કેશિયર પાસે પડેલા ચેક હતા એ ચેકની ચોરી કરી હતી અને અન્ય એક્સિસ બેન્કમાં જ્યારે એનકેસ કરવા ગયો ત્યારે બેંકને તાત્કાલિક જાણ થતાં એમણે પોલીસને જાણ કરી હતી અને આ બેંકમાંથી ચેકની ચોરી કરનારા આરોપીને પકડી પાડવામાં સફળતા મળી છે આરોપીનું નામ પિયુષ જ્ઞાનેન્દ્ર શર્મા છે આરોપી મુખ્ય પાલઘર મહારાષ્ટ્રના પાલઘરનો રહેવાસી છે અને ત્યાંથી સ્પેશિયલ ગાડી ભાડે કરીને અહીંયા આવતો હતો છેલ્લા એક મહિનામાં એણે વલસાડ જિલ્લાના વાપી વિસ્તારને ટાર્ગેટ કર્યો છે અત્યારે હાલ એની પૂછપરછ કરતાં એ અલગ અલગ બે દિવસોમાં અહીંયા આવીને આ પ્રકારની એની કામગીરી કરી છે એની મોડેસ ઓપરેન્ટની વાત કરીએ તો એ સાદા કપડામાં બેંકના કસ્ટમર તરીકે બેંકમાં હાજર રહેતો હતો અને જે ક્લાયન્ટ જે બેંકના કસ્ટમર્સ જે ડ્રોપબોક્સમાં ચેક નાખવા આવતા હોય છે એની પર વોચ રાખતો હતો એને જે ચેક ભર્યો છે એની વોચ રાખતો હતો અને જ્યારે એ કસ્ટમર નોર્મલ કસ્ટમર જ્યારે બેંકમાંથી બહાર જાય ત્યારે બેંકના એમ્પ્લોઈઝને મારાથી ભૂલથી ચેક ડ્રોપબોક્સમાં પડી ગયો છે અને મારું નામ આ છે એમ તો એને ચેક લઈ લેતો હતો અને એ ચેક લઈને અન્ય બેંકમાં જઈને અન્ય બેંકમાં પોતાની એ ઓળખ આપીને એ ચેકના નાણાં વટાવી લેતો હતો એક બે બેંકમાં એને જ્યારે આઈ કાર્ડ માગવામાં આવ્યું ત્યારે એની પાસે રેડીમેડ એક પેઇન્ટ નામનું સોફ્ટવેર છે મોબાઈલમાં એ સોફ્ટવેરના આધારે જે પણ વ્યક્તિનું નામ છે એક્સ ઝેડ એ એક્સવાય ઝેડ નામમાં પોતાનો ફોટો લગાવીને આધાર કાર્ડ તૈયાર કરીને એ બેન્કને બતાવીને એ નાણાં એન્કેશ કરાવતો હતો એની બીજી એક મોડલ સોફ્ટ્રેન્ડી એ પણ હતી કે એ પોતે બેન્કના કસ્ટમર તરીકે જે બેંકના એમ્પ્લોઈઝ જ્યારે વાત કરતા હોય કેશિયર કે કોઈ પણ ત્યારે એક એસેની પાસે પડેલા જે ચેક્સ હોય છે એ નજર ચૂકવીને ચેક ચોરી લેતો હતો એટલે આ બંને મોડસ ઓપરેન્ટથી કામ કરતો હતો અને એક બેન્કમાંથી ચોરેલા ચેક અન્ય બીજી કોઈ બેંકમાં લઈ જઈને એન્કેસ કરાવતો હતો અત્યારે જ્યારે એને પકડવામાં આવ્યો છે ત્યારે એની પાસેથી ટોટલ એક લાખ બે હજાર સાતસો રૂપિયા રોકડા મળેલા છે અને ગઈ તારીખ સાતમી ઓગસ્ટના રોજ જે બેંક ઓફ બડોદાના ચેક ચોરી કરીને જે પૈસા એન્કેસ કરાવ્યા હતા ચાર લાખથી વધુ કિંમત એ પૈસાના એણે પોતે બે સોનાના સિક્કા ખરીદેલા છે એટલે બે પચાસ પચાસ ગ્રામના સોનાના સિક્કા પણ પોલીસે રિકવર કરી લીધેલા છે આરોપીની પૂછપરછ કરતાં ભરૂચના એ ડિવિઝન પોલીસના વિસ્તારમાં પણ એણે સેમ પ્રકારનો ગુનો બે હજાર ચોવીસમાં ચાલુ વર્ષે જેણે કરેલો છે ગયા મહિને અને એ ગુનો પણ આરોપીએ કબૂલાત કરી છે અને ત્યાં ભરૂચ સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બેંક જોડે કન્ફર્મ કરતા આ જ વ્યક્તિએ બેંકમાં ચેક ચોરી કરીને પૈસા ઇન્કેસ્ટ કરાવવાની હકીકત મળે છે એટલે એ અનુસંધાને પણ ભરૂચ સિટી એ ડિવિઝનમાં ગુનો દાખલ થયો છે ટોટલ વાપી જીઆઈડીસીના બે અને ભરૂચ સિટી એ એક કુલ ત્રણ ગુનાના કબૂલા તેણે આપેલી છે હજી પણ મીડિયા મિત્રોના માધ્યમથી હું તમામ લોકોને અપીલ કરીશ અને તમામ બેંકોને પણ અપીલ કરીશ કે આ વ્યક્તિ દ્વારા આપની બેંકમાં કોઈ પણ પ્રકારની ચેકની ચોરી કે આપની બેંક સાથે કોઈ ચીટિંગ કરેલું હોય તો આપ આગળ આવો અને વિરુદ્ધમાં ગુનો દાખલ કરાવો બેંકની હાલના તબક્કે એ એવું લાગતું નથી કારણ કે આ વ્યક્તિ છે એ આઈ કાર્ડ પણ જે વ્યક્તિના નામનો ચેક છે વ્યક્તિના નામના ચેકનું આઈ કાર્ડ પણ ઊભું કરીને લઈ જતો હતો અને અમુક બેંકો છે એ આઈ કાર્ડ જોયા વગર પણ એને એનકેશ કરી આપેલા છે પૈસા એટલે એ બાબતે બેન્કો દ્વારા હવે જે એમને જે આગળ કાર્યવાહી કરવી હોય જોઈ શકે છે આપણે આ જે બેન્કો છે એ તમામ બેન્કોની પાસેથી એફઆઈઆર દાખલ કરી છે અને આરોપીને ધરપકડ કરી છે